અંકલેશ્વરના આદિવાસી સમાજના વિદ્યાર્થીને પીપી સવાણી યુનિવર્સિટી નજીક માર મરાયો હોવાની ઘટનામાં આદિવાસી સમાજે રજૂઆત કરી હતી ત્યારે પોલીસે ફરિયાદ વધુ તપાસ હાથ ધરી છે સુરત જિલ્લાના કોસંબા નજીક આવેલી પીપી સવાણી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થી પર અન્ય વિદ્યાર્થીએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે મારામારીનો વિડીયો પણ વાયરલ થયો છે જેમાં સમગ્ર ઘટના કેદ થઈ છે

કાર્યવાહી કરવાની માંગ પણ ઉઠી છે આ મામલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે સોળ વિદ્યાર્થીઓ સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મારો ફ્રેન્ડ તનુજ છે એને આ લોકોએ અભદ્ર ભાષામાં ટિપ્પણી કરેલી છે અને એને એની ગાડી પર ફોર્ચ્યુનર પર નંબર પ્લેટ હતી વસાવા નહીં વસાવા નહીં અટક નહીં એમ તો એ લોકોએ ફોર્ચ્યુનર પર એ નંબર પ્લેટ બી બે ત્રણ વાર તોડાવવાની ટ્રાય કરેલી છે અને એને એવું કીધેલું છે કે તું આ નંબર પ્લેટ કેમ રાખતો છે તું નંબર પ્લેટ કાઢી નાખ બરાબર અને પછી અમે રાત અમે કાલે કોલેજેથી નીકળ્યા ત્યારે એ લોકો ટોળું બનાવીને મને મને તનુજ ને નિશ્ચિત ને મારેલા હો છે આ મને વાગેલું હોય છે અને તનુજને અહીંયા બધી જગ્યાએ નખો વાગેલા છે ને ઘૂટમાર હો છે એની સાથે એને ગળામાં જે ચેન પહેરી હતી એ બી એ લોકો તોડી નાખી અને જીઆઈડીસી માં પાછા પાછા છ સાત ગાડીઓ લઈને આવેલા અને રોકવાનો પ્રયાસ કર્યો અને પાંત્રીસ ચાલીસ જણ ભેગા કરીને અમને મારવાનો પ્રયત્ન કર્યો આ કાલે કોલેજ પર મારો છોકરો પીપી સવાણી કોસંબા પાસે છે પીપી સવાણી ત્યાં કોલેજ પર જાય છે ત્યાં ગાડી આ મારા સમાજની જાતિ વિશે અહીંના અંકેશ્વરના સ્થાનિક લોકો છે જે પટેલ સમાજમાંથી આવે છે ઠાકોર સમાજમાંથી આવે છે આ લોકો અમારા આદિવાસીના છોકરા ઉચ્ચ કક્ષાએ ભણી નહીં જાય મારા છોકરાનો ખાલી વાહક એટલો છે કે મારા છોકરાની ગાડી નંબર પ્લેટમાં અમે વસાવા લખેલું છે તો એમાં ત્રણ ચાર મહિનાથી આ લોકો ટોર્ચર કરતા હતા કે તમે વસાવા કેમ લખીને ફરો તમે ડુબળા ભીલાશો છો એવું મારા છોકરાએ આગળ બી મને કીધું હતું પણ મેં કીધું છો મારા છોકરાને અમારે છોકરાને જેમ તેમ કરી આગળ ભણાવવાના હોય છે એટલે ભણાવવા માટે બેટા આપણે માથાકૂટ નહીં કરવાની કંઈ નહીં આપણે ભણ્યા પણ આ લોકોએ કાલે મારા છોકરા પર જીવ લઈને હુમલો કર્યો છે ભીલા ડુબલા નૈરા કરીને અને અમારા છોકરા આદિવાસીઓના આગળ ભણે એ આ લોકોને ગમતું નથી આ ઉચ્ચ કક્ષાના લોકો જે અમારા લોકોને અમારા લોકો અમારા છોકરાને એવું પણ કીધું છે કે તમે અમારે ત્યાં કામ કરવાનું તમે કેવી રીતના ભણો તમારે આ ગાડી તમને તમારી ઓકાત શું છે આવું બધું આ લોકોએ કર્યું છે એટલે મારા છોકરા પર અવારનવાર આવી રીતના બે ચાર મહિનાથી આ લોકોએ હેરાન પરેશાન કર્યો હતો અને જીવલેણ હુમલો કર્યો છે કાલે પણ